હલો હારો માલ સુપર ભલો સારી.
250 મૂકી દઉં.
15 15.
એ ભાઈ, 250 રૂપિયા મૂકો ભાઈ. 200 રૂપિયા, 200, 250, 50, 50, 50, 50 રૂપિયા, 250, 50, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા સબાઈ, 251, 51 રૂપિયા, 52, 52, 53, 54, 56, 57, 68, 61, 5, 4, 60, 66 રૂપિયા, 266, 66, 266, 5, 75, 76, 78, 78,
હલો હારું છે.
કેટલી છે?
200 79, 80, 5, 400, 85, 86, 86 રૂપિયા, 286, 86 રૂપિયા, 286, 86 ને 87, 87 રૂપિયા, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 291, 91 રૂપિયા, 291.
નાખો નાખો. એ ખરખું છે.
91 રૂપિયા, 292 રૂપિયા, 93 93 93, 94, 95, 96, 17, 18, 99, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300.
92 કરો, હાલો 92.
હલો હારું છે.
ભાઈ, થોડીક ઝડપ રાખો પ્લીઝ. 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300, 1, 1 રૂપિયા, 301, 1 રૂપિયા બોલ ભાઈ, 1, 1 ને ત્રણ વાર મોરારી, 301 રૂપિયા.
301.
70 70 રૂપિયા એક બે જેવા પોણા તો 270 રૂપિયા 70, એક વાર બે વાર અઢી વાર પોણા તો 270, 71, 71 રૂપિયા બોલું ભાઈ, 71 રૂપિયા એક બે જેવા 271.
એવું કાંઈ ના તમે
બીજા નાય 72, 73, 74, 50, 76, 78, 80, 82, 82 રૂપિયા, 282 રૂપિયા એક બે જેવા પોણા તો 82, 82 ને 83, 83 રૂપિયા, 84, 50, 60, 87, 87 રૂપિયા બોલું ભાઈ, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા બોલું ભાઈ, 94, 94 રૂપિયા એક બે જેવા 95, 95 રૂપિયા 295, 96, 96 રૂપિયા, 97, 98, 99, 99 રૂપિયા 299 રૂપિયા, 300 કરી નાખ, 300 લે રિયાન.
રિયા.
71, 71 રૂપિયા એક બે જેવા પોણા તો 71, 71, 71, 72, 73, 74, 75, 75, 76, 77, 78, 80, 82, 82 રૂપિયા બોલું ભાઈ, 82 રૂપિયા 82, એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 82, 83, 84, 85, 86, 86 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર 200 ને 86, 88, 88 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, એક બે અઢી વાર 93, 93 લે 94, 95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 97, 98, 99, 99 રૂપિયા એક બે અઢી વાર 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા એક બે અઢી વાર પોણા તો 200, 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200, 200, 200 લે મોરારી.
72 કે પર માલ છે ભાઈ કાળુભાઈ. બોલે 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 બોલે. 88 કે ભાઈ. બોલે પાછળ 94 કે. સારું છે. રડારમાં રહેજો ભાઈ. ઉપર માલ છે ભાઈ.
50 રૂપિયા, 150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ ભાઈ, 150, 51, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 151 રૂપિયા, 151, 51, 51, 52, 53, 54, 56, 56 રૂપિયા, 156, 57, 58, 58, 58 રૂપિયા, 58, 58, 58, 58, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 161,
ભાઈ, હું છે ભાઈ, ઊભો રહી જાઓ ભાઈ. કેટલી થેલી છે આ? એક મિનિટ સાહેબ. થેલી કેટલી છે આ?
61 રૂપિયા, 100, 65, 62 રૂપિયા, 62,
કોની છે આ? છે કોનો?
શુભ એન્ટરપ્રાઇઝ. 62 રૂપિયા, 122, 22 રૂપિયા, 62, ત્રણ વાર.
એ સાહેબ, આ પાંચ થેલી.
51, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51, 52, 53, 8 100 12 300 5 8 6 8 70 70 રૂપિયા 170 70 રૂપિયા 170 71 71 રૂપિયા 71 71 રૂપિયા 171 72 72 73 75 75 રૂપિયા 175 75 રૂપિયા 75 76 78 78 79 80 81 81 પાછળથી આવી ગઈ 81 રૂપિયા 81 આવું નવું નીકળશે
એ ભાઈ, હું છું, મને કહી દે પેલા. 86 86. ઉભા રહેજો સાહેબ.
ભાઈ નો લેવું હોય સાઈડમાં રહેજો.
81 81 ને
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
85 82 83 84 85 86 86 86 એ ભાઈ મોરા 186 86 રૂપિયા 86 86 87 88 88 89 90 90. 101 21 રૂપિયા બોલ ભાઈ 21 22 25 31 32 33 35 39 40 41 42 42 રૂપિયા 142 42 ને
31, 39.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
42 ત્રણ વાર કેમાં ભાઈ?
હાલો ભાઈ, એક મિનિટ એલી.
61 રૂપિયા 161 61 રૂપિયા 61 61 રૂપિયા બોલો ભાઈ 112 4 6 5 8 6 6 70 72 75 80 80 રૂપિયા 180 82 85 86 88 89 89 રૂપિયા 189 90 90 રૂપિયા બોલો ભાઈ 51 395 7 8 9 99 રૂપિયા 199 છે ભાઈ.
સારું છે ભાઈ.
હવે કોઈ 199 99 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 ને 2 3 4 4 5 5 રૂપિયા 200 5 5 રૂપિયા 5 5 ને ત્રણ વાર 70 રૂપિયા 200 ને 5 રૂપિયા.
હાલો.
205, 205.
જીતેન્દ્ર, કેટલી થેલી હતી ભાઈ?
205 છે એકવીના.
હલો ભાઈ, સુપર છે.
150 રૂપિયા 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા છે ભાઈ.
ભલે આવરભાઈ નો હાથ ઊંચો છે, આમ આમ કરે.
150 50 રૂપિયા બોલ ભાઈ 150 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 50 કેટલા એક હતો.
150 કોના છે?
51 કર્યા.
100 રૂપિયા બોલો. 62 62 રૂપિયા 63 64 65 66 66 રૂપિયા બોલો.
એ બા સારું છે હો.
166 66 ને
બોલે
ગોપાલ.
ઉતાવળો હું તો એના ઘરે.
આવશે તો નહીં.
સુપર માલ છે, હાલો ભાઈ.
51 મેઘ.
એ ભાઈ એલ બે હાલો.
151 51 રૂપિયા બોલું ભાઈ. 51 રૂપિયા 1 2 6 0.75 51 રૂપિયા 51 52 53 54 50 56 56 રૂપિયા બોલું ભાઈ.
હાલો ભાઈ, હારું ચાલો, સુપર માલ છે ભાઈ.
57 57 રૂપિયા 58 60 51 62 65 66 67 68 69 69 રૂપિયા 69 69 ને 70 70 રૂપિયા બોલું ભાઈ.
એમ નહીં આવે ભાઈ, એલબી એક ને
70 રૂપિયા 71 72 73 74 75 75 રૂપિયા બોલું ભાઈ.
હારું છે ભાઈ, લેવું હોય તો હું છે.
76 76 રૂપિયા બોલું ભાઈ. 76 76 ને 78 78 78 78 રૂપિયા 78 ને 79 79 79 79 ને 80 81 82 83 82 82 ને
ભાઈ, હારું છે લેવું હોય તો. હારું છે ભાઈ, લેવું હોય તો ભાઈ, માલ થોડો મળે યાર, હું હારું ભાઈ થોડી બને.
182 રૂપિયા ભાઈ. 182 82 રૂપિયા 82 82 બોલું ભાઈ. 83 83 રૂપિયા 83 83 ને 84 50 60 85 85 ને એમ બી કરો ભાઈ.
હાલો ભાઈ.
39 39 40 39 40 41 42 42 રૂપિયા 42 42 43 43 44 45 45 46 47 48 48 48 48 49 50 49 51 52 53 52 52 રૂપિયા 52 ને એમ બી 152.
નહીં આવે. હવે કાંજી 9 થેલી.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો. હાલો ભાઈ, કેમ છે ભાઈ?
હાલો, 9 થેલી 9. સુપર સુપર.
117 17 રૂપિયા બોલું ભાઈ. 17 1 2 6 2.75 17 રૂપિયા 17 17 18 19 20 21 22 21 25, 35, 34, 34 રૂપિયા, 34, 34, 35, 35, 35 રે.
એ ભાઈ આ કોનામાં છું મને
સારી છે.
ત્રણ વાર મોટું છે 135, 165, 61, 61 રૂપિયા બોલું ભાઈ, 161 રૂપિયા છે મુકુલભાઈ, 161. એક બે દીવા પોણા છે, 161 રૂપિયા છે 54 રૂપિયા, 61 રૂપિયા, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા પોણા તો 62 રૂપિયા, 63, 64, 65, 65, 65 રૂપિયા, 165, 65 ને સેમન કુલભાઈ, 65 રૂપિયા, 65. એક બે અઢી વાર 165 રૂપિયા, 65 રૂપિયા, 65 ને 66, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા બોલું ભાઈ, 170, 170, 170 રૂપિયા પોણા કરવા 70, 70 રૂપિયા, 70 ને 71, 71 રૂપિયા, 71, 71 ને 72, 73, 74, 73, 73 રૂપિયા, 73 ને
આયા આયા છે. માલ હારો છે. માલ સુપર આવશે.
તમા બોલું ભાઈ, તમા બોલું 74, 74, 74 રૂપિયા, 74 રૂપિયા, એક બે જોવા 74, 74 ને
કાંઈ ઘટે નહીં.
ભાવ બોલો.
હા, 80 પેલી.
74 રૂપિયા એક બે દિવસ 75, 75, 76, 77, 78, 79, 80, 80 ને એમબી.
180 MB.
કોરો માલ છે.
40 રૂપિયા, 40, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 51, 51, 51 રૂપિયા, 52, 53, 52, 52 રૂપિયા, 1 52 રૂપિયા, 52, 52 ને 53, 53, 53 રૂપિયા, 53, 1 વાર, બે વાર, 54, 50, 56, 58, 60, 51, 62, 65, 62, 62 રૂપિયા, 62, એક બી 63, 63 રૂપિયા પોણા ત્રણ વાર દે 64, 62, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 73 ને ત્રણ વાર આર્થિક.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. કોરું છે ભાઈ, સારું છે ભાઈ. 72 ભાઈ. કેટલા છે?
53, 54, 55 રૂપિયા બોલું, 155, 55, 56, 56 રૂપિયા, 57, 58, 49, 60, 51, 62, 63, 64, 64 રૂપિયા, 164, 65, 65 રૂપિયા, 67, 67, 68, 70, 72, 72 રૂપિયા, 172, 72, 72 ને 73, 73 રૂપિયા, 173, 74, 75, 73, 73 રૂપિયા, 173, 73 ને 78, 78 રૂપિયા બોલું, 78, 79, 79 રૂપિયા, 79, 79, એક બે અઢી વાર ને 80, 80 રૂપિયા, 1 82, 83, 84, 83, 83 રૂપિયા, એક બે 83, 83 ને
માલ છે હો. ઓ આટલું છે ભાઈ, હાલો હાલો, ફોન નહીં આવે ભાઈ, બધું આવશે યાર. સારું છે ભાઈ, ઉપર માલ છે, માલ તો એક મિનિટ ઉપર માલ છે બાબા, માલ તો જો યાર, આ રોડ માલ આવો છે.
મોટું છે 183.
ઉઠેલી ભાઈ, 90 સુપર માલ ભાઈ.
73, 73 એમ તો કયો 73 ને 73 બે તમને હરખો સંભળાય. 150 50 રૂપિયા મૂકી દો ભાઈ, 150, 55, 50, 56, 73, 73 રૂપિયા બોલો ભાઈ, 73 રૂપિયા, 74,
તોતેર તોતેર ઓલા હાલો.
હોય હો હારે આવેલી છે.
74 રૂપિયા બોલો, 75, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા બોલો ભાઈ, 180 રૂપિયા, 180, 81, 81 રૂપિયા, એક બે જેવા પોણા છે, 81, 81 ને 82, 82 રૂપિયા પોણા ત્રણ, 82 રૂપિયા જઈ શકો ભાઈ, 82, 82 ને 83, 83 રૂપિયા, 83,
કોને જો સાહેબ ઉતાવળ કરતા નહીં. એક મિનિટ ઉભા રહ્યો, એક થેલી ઠેલો ભાઈ સારું છે ભાઈ.
સારું છે
84, 85, 86, 87, 87, 87 રે મોરારી.
85 રૂપિયા.
લેવું હોય મોકલો ભાઈ, લેવું હોય ને વકલ ઉભા રહેજો.
ભાઈ, લેવું હોય એ વકીલે ઉભો રહો, તમે ખોટી ગરદી કરો માં યાર.
140, 40 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા, એક બે જો પોણા ત્રણ વાર 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, બે ચાર ટકા ચુમ્માલીસ, 47, 48, 48 રૂપિયા, 148, 49, 50, 51, 52, 50, 56, 56, 56 રૂપિયા, એક બે ચાર 56, 56 બે
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો, સારું છે.
57, 57 રૂપિયા બોલું ભાઈ, 57, 58, 49, 60, 61, 61 રૂપિયા, 62.
ઊભા રહેજો સાહેબ.
આખા નાખો તો તમે આમ રૂપિયા રૂપિયા આના નાખીને કરતા ત્રણ વાર કરું. 62 બોલવું છે. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 63, 63 રૂપિયા એમ વી.